નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલ વાલ્મીકીની વાચામાં આપનું ફરી એક વખત સ્વાગત છે. હાલમાં જ સરકારી સંસ્થા સામે જબરો વિજય મેળવી અને પરત ફરેલા પ્રમુખ શ્રી આજે આપની ચેનલમાં જોડાયા છે. તો રાણાવાવ વાલ્મીકી સમાજના પ્રમુખ શ્રી અભિષેકભાઈ ઝાલાનું સ્વાગત યુટ્યુબ ચેનલમાં. અભિષેકભાઈ, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. થોડી સામાજિક ચર્ચાનો વિષય બાંધીએ તો સૌ પ્રથમ પહેલા આપનો પરિચય મીડિયા સમક્ષ અમારા દર્શક મિત્રોને આપો.
નમસ્કાર મિત્રો, મારું નામ અભિષેક ઝાલા છે અને હું વાલ્મીકી સમાજ રાણાવાવનો પ્રમુખ છું અને બીજી ટર્મથી હું પ્રમુખ તરીકે હજી પણ યથાવત છું.
ખૂબ સરસ અભિષેકભાઈ, આપ સામાજિક સેવા કાર્યમાં જે અત્યારે સતત કાર્યરત છો, એની પહેલાનું આપનું જીવન સાથે કોઈ સામાજિક સેવા જોડાયેલી હતી ખરી કે આપ રસ લઈ રહ્યા હતા ખરી?
કારણ તો એ છે કે વાલ્મીકી સમાજ રાણાવાવના તમામ લોકોનો એક હેતુ એ જ છે, એક ભાઈચારો અને એક સમાજની સેવા કરવી. અહીંયા જેટલા પણ પ્રમુખ આવ્યા છે તે સમાજ સાથે જોડાયેલા છે, સમાજ સેવા કરે છે, ત્યારબાદ જ પ્રમુખ તરીકે તેમને પસંદગી કરવામાં આવે છે. એટલે હું પણ અમે પહેલાં સમાજ સાથે મેં ખૂબ સેવા કરી છે અને એમનો ફળરૂપે અત્યારે હું વાલ્મીકી સમાજ રાણાવાવના પ્રમુખ તરીકે અત્યારે છું.
સરસ. તો જે તે સમયે આપ સમાજ સેવા કરી રહ્યા હતા કોઈ પણ હોદ્દા વગર, એ સમયની અંદરમાં આપણે કોઈ એવા વ્યક્તિ વિશેષ પાસેથી પ્રેરણા લીધેલી ખરી કે આ વ્યક્તિ બહુ સારું કાર્ય કરી રહ્યા છે? આપની કાર્યાલયના પૂર્વ પ્રમુખો જે બિરાજમાન થઈ અને અત્યારે હાલ ભૂતપૂર્વ પ્રમુખ તરીકે ઓળખાઈ રહ્યા છે, કોઈ એવો પ્રેરિત વ્યક્તિ કે જેના દ્વારા તમે પ્રેરિત થયા હોય?
એ રીતમાં તો અમારે પેઢી વાઇઝ છે. મારા ફાધર પણ વાલ્મીકી સમાજ રાણાવાવના સિત્તાવીસ વર્ષ પ્રમુખ રહ્યા, એટલે મારા માટે તો એ એક પ્રેરણારૂપ હતા અને હંમેશા રહેવાના જ છે, કેમ કે મેં એની કાર્યશૈલી જોઈ છે. રાણાવાવ વાલ્મીકી સમાજમાં ખૂબ પરિવર્તનો એમના દ્વારા થયા છે અને ભવિષ્યમાં પણ એવી ઈચ્છા હતી કે ભવિષ્યમાં પણ હું મારા પપ્પાના પગલે જાઉં અને જે મારા પપ્પાએ વાલ્મીકી સમાજ રાણાઓની સેવા કરી છે અને કદાચ પણ એનાથી કોઈ પણ કાર્ય રહી ગયું હોય, કદાચ અત્યારે આપણી સાથે નથી પણ કદાચ એમનાથી રહી ગયું હોય, તો મારા એવા પ્રયત્ન છે કે એ બધા કાર્ય મારા હાથે પૂરા થાય.
અને પ્રેરણા રૂપે તો મારા અધ્યક્ષ શ્રી ભરતભાઈ અત્યારે મારી સાથે બોડીમાં છે અને તેઓ પૂર્વ પ્રમુખ પણ રહી ચૂકેલા હતા, એટલે એમની પણ મને કાર્યશૈલી બહુ સારી ગમતી. અને કોઈ પણ વ્યક્તિ હોય સાહેબ, એમને સ્પષ્ટ મોઢે જ કહેવાવાળા વ્યક્તિ, પાછળથી કોઈ દગો નહીં, કોઈ પણ વ્યક્તિની ભૂલ થાય હજી પણ હાલમાં. એટલે મને પ્રેરણા એવી એમને મળી છે કે ભરતભાઈના પણ થોડાક વિચારો આપણા જીવનમાં ઉતારવા છે.
તો પ્રેરણા એટલે કે કોઈ પણ વ્યક્તિને સ્પષ્ટ અને ચોખ્ખું કહી દેવું તો એ એક પ્રમુખ તરીકેની અવ્વલ પગલું છે.
ચોખ્ખા શબ્દોમાં.
સરસ અભિષેક સાહેબ, આપણું કાર્ય બહુ અત્યારે હાલ તો આપ સરકારી સંસ્થા સાથે હાલમાં જ વિજય મેળવીને આવ્યો છો તે પણ સમાચાર મળેલા અને સોશિયલ મીડિયામાં જોયેલું, પણ તમારી કાર્યશૈલી ઉપરથી એક પ્રશ્ન મનમાં ઉપજે છે કે શું અભ્યાસ શું કરીને તમે પ્રમુખ પદ સુધી પહોંચેલા છો? મતલબ કે હાલ તમારો અભ્યાસ?
હું તો નવ પાસ જ છું અને અત્યારે ગવર્મેન્ટ હોસ્પિટલમાં જોબ કરું છું.
ખૂબ સરસ, ખૂબ સરસ. જોકે સામાજિક જીવનની અંદરમાં કોઈ પંચાયતના પ્રમુખથી લઈ અને દેશના વડાપ્રધાન સુધી ક્યાંય અભ્યાસની જોગવાઈ છે નહીં, પણ આ એક કોઠાસૂઝથી કોઈ પણ વ્યક્તિ આટલું સારી રીતથી કાર્યરત રહી શકતો હોય તો એ બહુ સારી વાત કહેવાય.
છે.
પણ તમે બીજી ટર્મથી છો, તો એક ટર્મ પ્રમુખ શ્રીની કેટલી કેટલા સમયની ગાળાની છે?
પ્રમુખની બે વર્ષની હોય અને વાલ્મીકી સમાજનો એક નિયમ એવો હતો રાણાવાવનો કે બધા લોકોને સમાજની સેવા કરવાનો મોકો મળે, એટલે કોઈ પણ પ્રમુખ રિપીટ તરીકે ના આવી શકે એવી પણ એક બધા લોકો નિયમ કર્યો હતો.
અને હાલ હમ
પણ મારી ટીમે જે તન મન અને માનીએ કે કઠોર પરિશ્રમથી જે બે વર્ષ કામ કર્યું તે બદલ વાલ્મીકી સમાજ રાણાવાવના તમામ લોકો નિયમને પણ એમને માન્યા નહીં અને અમારી જે મારી બોડી હતી એમને તમામ લોકોને બિનહરીફ તરીકે ફરી એક વખત અમને લોકોને મોકો સમાજનો આપ્યો સેવા કરવાનો.
વાહ, ખૂબ આપણી આપની પ્રજા પણ એક નોંધ લે છે ખરી, આ વાત ઉપરથી એ સાબિત થાય છે. તો એક વર્ષ બે એક ટર્મ પૂરી કરી તમે બે વર્ષની અને હાલ તમારી બીજી ટર્મ ચાલુ છે, તો ક્યાંક ને ક્યાંક સામાજિક સેવાની અંદરમાં કોઈ કડવા અનુભવ થયા હશે, ક્યાંક મીઠા થયા હશે, તો એ વિશેના કોઈ એકાદ બે પ્રસંગ કહી શકો છો?
પ્રસંગમાં તો એવું છે કે અત્યારે મારી નજરથી એવું લાગે છે પોરબંદર જિલ્લાની અંદર કે આપણી વાલ્મીકી સમાજ અને ખારવા સમાજ, આ બંને સમાજ પંચાયતો બહુ સ્ટ્રોંગ છે, એટલે પંચાયતને ખરેખર સ્ટ્રોંગ થવું જોઈએ. અને રાણાવાવનો એક પણ કેસ પોલીસ સ્ટેશનમાં નથી, હજી હાલમાં પણ નથી, અને અમે થવા પણ નથી થતા. એટલે કડવા તો અનુભવ ઘણા છે, ઘણા વ્યક્તિઓને, ઘણા ગુનેગારો હોય એમનો સંતોષ થવાનો જ છે.
અને કડકમાં કડક પગલાં લઈ ઘણા વ્યક્તિઓને સમાજમાંથી બાદબાકી પણ કરેલા છે.
સરસ.
તે સમાજના હેતુ માટે કરીએ છીએ અને આ ન્યાય મંદિરમાં બધાને પૂરેપૂરો ન્યાય મળે એવા પ્રયત્ન કરીએ છીએ.
વાહ. પણ જાહેર જીવનમાં તમે આવી ગયા છો અને તમે તમારા જ સમાજના લોકો કે જે ગુનેગાર તરીકેની છબી ધરાવતા હોય એને તમે બાદબાકી કરવાની પણ સત્તા ધરાવી શકતા હોય, તો ખરેખર બીજા પંચાયતના પ્રમુખશ્રીઓને ખૂબ પ્રેરણા લેવી જોઈએ તમારી પાસેથી, અને તેના માટે જ અમારી સેવા પણ કાર્યરત છે. પણ જાહેર જીવનમાં આવ્યા પછીની જીવનશૈલી કેવી જણાવો છો તમે, કે તમારા નિજી જીવનમાં જે જે જીવતા અને હાલ અત્યારે જે તમારે રહેવું પડતું હોય છે, તો એમાં કોઈ મર્યાદા ખરી વચમાં, કે કોઈ ફેર ખરી, અંતર ખરી નિજી જીવનમાં અને સામાજિક જીવનમાં?
પ્રથમ તો એવું છે કે સમાજના એટલા બધા કાર્ય હોય છે કે ઘરમાં પણ પૂરેપૂરો ટાઈમ નથી આપી શકતા, પણ ઘરના ફેમિલી મેમ્બરો બધા સારા છે ને મેં આપની પહેલાં આપને કીધું કે મારા ફાધર પણ સિત્તાવીસ વર્ષ પ્રમુખ હતા, એટલે એ બધાને ખ્યાલ જ હોય કે પ્રમુખની કામગીરી હોય એટલે બીજી રહેવાના છે, એટલે થોડોક ઘરના પણ કામ ના થાય.
હમ.
અને ખાસ આપને જણાવું છું કે એક રાણાવાવ વાલ્મીકી સમાજ પૂરતી આ કાર્યાલય નથી, ચોસાઠ ગામડાની બે તાલુકાની અંદરમાં અત્યારે હાલની અંદરમાં અનેક ગામોના પ્રશ્ન અહીં આવે છે. અને રામદેવજીની અસીમ કૃપા છે કે હજી પણ એક પણ કેસ અમે ફાઇનલ નથી કરી શક્યા, એક પણ દાખલો, એટલે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવે છે અને પૂરેપૂરા પ્રયત્ન કરીએ છીએ.
નથી. તો તમારા આ બીજી ટર્મના ગાળાની અંદરમાં તમે ખૂબ પ્રયત્ન કર્યા અને તમે સફળ પણ થયા, તો એ સફળતાની અંદરમાં ઘણા એવા વિકાસના કાર્ય તમારી નજરમાં કેટલા તમારી સમાજ માટે તમારા દ્વારા થયેલા?
પ્રથમ તો હું જ્યારે પ્રમુખ બન્યો ત્યારે બહુ નાની ઉંમરનો પ્રમુખ બન્યો હતો અને વાલ્મીકી સમાજનો રાણાવાવનો મારે એક ચેલેન્જ હતો, કેમ કે સમાજના નીતિ નિયમો એવા છે, એકતા છે, ભાઈચારો છે, એટલે મારા માટે એક મોટું ચેલેન્જ હતું કે નાની ઉંમરનો જો પ્રમુખ બનો કદાચ આમાં કોઈ વિઘ્ન આવે કદાચ, એટલે મારા માટે તો બહુ મોટું ચેલેન્જ હતું.
હા હા હા.
અને મેં પ્રમુખ જ્યારે બન્યો ત્યારે મારી કમિટીમાં લગભગ એજ્યુકેશનવાળા છોકરાઓ છે, સિત્તેર ટકા યંગ છે ને ત્રીસ ટકા આગેવાનો છે. એટલે પ્રથમ તો અમારી એક મારી પ્રમુખ બનવાની પેલી કામગીરી એ જ હતી કે સમાજમાં એજ્યુકેશન વધે. જો એજ્યુકેશન વધશે ને તો ઓટોમેટિક જે બીજા કુટેવો છે એ ઓટોમેટિક નીકળી જાય. એટલે સૌ પ્રથમ તો મેં વાલ્મીકી પંચાયત દ્વારા ફ્રી ટ્યુશન ક્લાસનું એક અમે આયોજન કરેલું. તેમાં ધોરણ એકથી લઈને નવના નવ ધોરણના બાળકોને ભણાવતા હતા અને એક વર્ષની અંદરમાં મેક્સિમમ અમને છન્નું હજારનો ખર્ચો આવ્યો, તે પણ વાલ્મીકી પંચાયત બધો ભોગવેલો છે. ત્યારબાદ વાલ્મીકી સમાજ રાણાવાવમાં સર્વ રોગ નિદાન કેમ્પ પણ અમે કરીએ છીએ અને લગભગ વાલ્મીકી સમાજના તમામ લોકોને આયુષ્યમાન કાર્ડ છે છે ભારત સરકારનું, તેના કેમ્પ કરીને અમે હરેક વ્યક્તિ સુધી વાલ્મીકી સમાજના એનો લાભ મળે અને અહીંયા વાલ્મીકી સમાજની વાડીમાં જ અમે કેમ્પ રાખીએ છીએ.
સરસ. યોજના પહોંચાડવાની
અન્ય તો આપણે વાત કરું કે જે પણ કાર્ય કરીએ છીએ એ બધાને સાથે રાખીને કરીએ છીએ અને પંદરમી ઓગસ્ટ પણ ઉજવવામાં આવે છે, છવ્વીસમી જાન્યુઆરી પણ ઉજવવામાં આવે છે. અને હિન્દુ તરીકે આપણે બધા છીએ, આપણે એક આપણો અવતાર છે જે અત્યારે આપણે હિન્દુ ધર્મથી જોડાયેલા, જે સનાતન ધર્મ કહીએ છીએ.
એક આપણી ઓળખ છે.
હિન્દુ ધર્મના તમામ જેટલા તહેવારો આવે છે તમામ તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે. આઠમથી લઈને જેટલા પણ તહેવારો આવે છે તે અમે લોકો બધા ઉજવીએ છીએ.
સરસ. તમે એક કે કોઈ પ્રજાને જવું નથી પડતું કોઈ યોજના લેવા, તમે યોજનાને ઘરે લઈ આવો છો અને પ્રજાને લાભ આપો છો. બહુ બહુ સારી વાત કહેવાય. પણ તમારા શાસનકાળ, હાલ તમારું શાસન ચાલે છે, પણ તમારા શાસન પહેલાની પણ અમુક પરિસ્થિતિઓ હશે જ્યારે તમારું શાસન નહીં ચાલુ હોય, ત્યારે એવા સમયની અંદરમાં મારે ચાર મુદ્દા જરૂરી જાણવા છે. શિક્ષણ, રોજગારી, વ્યસન અને રમતગમત. આ ચારે ચાર જે મુદ્દા છે ને એ એક સર્વાંગી વિકસિત સમાજ માટેના જરૂરી મુદ્દા છે. તો એ ચાર મુદ્દા માટે પહેલા શું પરિસ્થિતિ હતી અને તમારું શાસન આવી ગયા પછી તમે એને કઈ પરિસ્થિતિ ઉપર લઈને આવ્યા?
એટલે પેલા તો પ્રશ્ન જે કઠિન એ હતો કે મેં પહેલા તો આપણે વાત કરી કે પેલા કોઈ ટ્યુશન ક્લાસીસ હતા નહીં, એટલે પેલો તો એ પ્રશ્ન એ હતો કે પેલા હતા નહીં, આપણે ચાલુ કર્યા.
હા,
ત્યારબાદ આપ આપ બધા જાણીએ છીએ આપણે કે પોરબંદર જિલ્લાની અંદરમાં જે કોન્ટ્રાક્ટ બેઝ છે એ ખરેખર આપણું એક સમાજનું શોષણ કરે છે. પહેલાં પણ હતા, અત્યારે નથી. ત્યારબાદ રમતગમત તો આપણે બધા જાણીએ છીએ કે ખરેખર જીવન માટે હોવું જોઈએ, એક શરીર માટે પણ સારું છે. પણ ગણતરી પેલા એવી રાખતા કે ભાઈ આપણે રમત ગમત કરીએ, મજા કરીએ, આનંદ કરીએ. હજી સુધી જિલ્લામાંથી કોઈ પણ વ્યક્તિ રમત ગમતના ક્ષેત્રથી પહોંચ્યા નથી. એટલે હું તો એવું માનું છું કે રમત ગમત ખરેખર ઓછી કરવી જોઈએ અને કસરતને એવું બધા યોગને બધા આવે છે તો એમાં થોડોક સમય દેવો જોઈએ.
બરોબર છે. અને વ્યસનની શું સ્થિતિ છે આપની સમાજની અંદરમાં? કેટલા ટકા કહી શકીએ યુવાનો?
અત્યારે તો હાલની પરિસ્થિતિ તો નહીં, પણ અગાઉ કદાચ દસ પંદર ટકા હશે.
તમે આવી ગયા પછી ફેર ગણી શકીએ?
ઘણો ઘણો થઈ ગયો. પ્રયત્ન એ જ ચાલુ છે હજી પણ.
સરસ પ્રયત્ન એ જ સફળતાનું પ્રથમ પગથિયું છે.
તમારે સામાજિક કાર્ય પણ થાય છે વર્ષ દરમિયાન અને ધાર્મિક કાર્ય પણ થાય છે, જે તમે હાલ જ બોલી ચૂક્યા છો. તો એમાં તમારે તમારી પંચાયત તરફથી કેવી વ્યવસ્થા હોય અને ખાસ કે તમને પ્રજાનો સહકાર કેવો મળી રહ્યો છે?
તહેવારોમાં એવું છે કે વાલ્મીકી પંચાયત રાણાવાવ દ્વારા એક નિયમ કરવામાં આવ્યો હતો કે સમાજનો કર, જે અન્ય પણ સમાજોમાં કર લેવામાં આવે છે, મહિનાના એક ઘરના વીસ રૂપિયા લેવામાં આવે છે, એટલે સમાજનો કર હોય. અને જેટલા પણ તહેવારો હોય તે તહેવારો આ કરમાંથી કરવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ પાસેથી પૈસા લેવામાં આવતા નથી એટલે આનું તમામ ખર્ચો વાલ્મીકી પંચાયત અત્યારે આપે છે.
એટલે કર માસિક હોય છે?
હા, માસિક.
માસિક વીસ રૂપિયા. બહુ સારી વાત છે, ખરેખર પ્રેરણા લેવા લાયક છે. તમારું શાસન આવ્યા પછી કોઈ એવા કાયદા તમે નવા લાગુ કરેલા કે જે તે સમયે કાયદા એ હતા નહીં, પણ તમે શાસન બેઠા પછી એ કાયદા લાગુ થયા હોય અને એનું કંઈ પરિણામ નજરમાં આવે એવું?
પ્રથમ તો આપને હું જાણ કરું છું ને મીડિયાની સમક્ષ સાચું જ બોલવાનું હોય, ખોટું તો બોલવાનું હોય નહીં. પણ એક આપણે જુગાર રમીએ છીએ, ખરેખર એ સમાજ નહીં પણ એક પરિવારનું પતન છે. આ જોતા મારી પંચાયત દ્વારા એક કઠોર નિર્ણય કરવામાં આવ્યો કે જુગાર રમવાની સખત મનાઈ છે. બીજી તરફ આપને કહું તો જે આપણે ક્રિયા કરીએ છીએ, આપણે જાણીએ છીએ કે અગિયારમું હોય કે બારમું હોય કે આપણે આપણી સમાજમાં આ પ્રથા છે, તેમાં પણ એક સુધારો કર્યો છે અને તેમાં પણ નોનવેજ રાંધવાની સખત મનાઈ છે.
હા,
એમનું કારણ છે કે જે કોઈ વ્યક્તિ હોય, આપણો વ્યક્તિ છે, બધા કોઈ પારકા કોઈ વ્યક્તિ નથી, પણ એના અવસાન પછી આપણે જે ગોશ ને માંસ ને બધું ખાઈએ છીએ, ખરેખર ખરેખર એ ધર્મની વિરુદ્ધમાં માનીએ છીએ. એટલે એક ઘણા વર્ષોથી બધા નોનવેજનો ઉપયોગ કરતા, પણ અમે આવ્યા પછી આમ બધું બંધ કર્યું અને એનું સો સો ટકા પાલન થાય છે. જો જોને નિયમ હોય એનું પાલન ના થાય તો એ વ્યક્તિ માટે સામાજિક પગલાં પણ લેવામાં આવે છે.
સરસ, એટલે એ પણ એક કાયદો જ છે.
કાયદો.
સમાજ સેવા પહેલા પણ કરતા હતા, પ્રમુખ શ્રી બન્યા પહેલા પણ, તમારા ભૂતકાળમાં પણ, હાલ અત્યારે વર્તમાન પ્રમુખ તરીકે તમે બેઠેલા છો તો અત્યારે પણ કરો છો, તો એ સેવા કરવાનો આનંદ કેવો અનુભવી રહ્યા છો?
આનંદ તો એમનું કારણ છે કે વાલ્મીકી સમાજ રાણાનું સર્વાધિક જો પદ હોય તો એ પ્રમુખનું પદ છે, અને આ પદ એટલે ગૌરવનું પદ છે.
ગૌરવ.
અને જ્યારે ગૌરવ હોય ત્યારે ખરેખર આપણે આનંદ આવે છે.
અને એ પણ વય પણ નાની વયે, જ્યારે પ્રમુખ બેઠતા હોય છે ત્યારે બધા એમ કહે છે કે થયેલ વ્યક્તિ પ્રમુખ થાય છે, પણ નાની વયે અને એ પણ સતત સફળતા, એટલે એ બહુ આનંદની વાત છે.
નાની.
તો સરસ અભિષેકભાઈ, હું તમારો વધારે સમય ના લેતા, હાલ જે અમે કોન્સેપ્ટ તમારી પાસે લઈને આવીએ છીએ, તો ખાસ અમારી ચેનલ વિશે તમે શું કહેશો?
જતીનભાઈ, આપનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપના દ્વારા જે સમાજના જે કાર્ય થાય છે અને આપની ચેનલ દ્વારા થશે તો અમે પણ આ વાલ્મીકી સમાજના પ્રમુખો પણ હું અત્યારે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારો અવાજ તમે પ્રજા સુધી પહોંચાડો છો. અને કદાચ ક્યાંય પણ બીજા અન્ય પ્રમુખ હોય હશે, એમના કાર્યશૈલી અમારી કાર્યશૈલી, એટલે એકબીજાને ખરેખર આમાં ગાઈડલાઈન મળશે કે કદાચ મારાથી પણ કદાચ ક્યાંય પણ ભૂલ થતી હોય સમાજમાં, અત્યારે અમે ચલાવીએ છીએ, બીજા પ્રમુખ અમારે સારું કરતા હોય તો એ પ્રેરણા મળશે.
પ્રેરણા.
અને મીડિયાની સમક્ષ હોય તો ખરેખર એ એક પ્રમુખ નહીં પણ ગામો ગામના જે પ્રમુખો છે એમને ખરેખર એવો વિચાર આવશે કે થોડું ઘણું પ્રયત્ન આપણે સમાજ માટે પણ કરી શકીએ.
કરી શકીએ.
એટલે આપને ખૂબ ખૂબ આભાર કે વાલ્મીકી સમાજને એક અવાજ થઈને આપ બધા સુધી પહોંચાડો છો અને પરમેશ્વર આગળ પ્રાર્થના કરીએ કે આપ એમાં સફળ રહો. વાલ્મીકી સમાજ રાણાના પ્રમુખ તરીકે હું તમે આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નમસ્કાર દર્શક મિત્રો, આ હતા રાણાવાવ વાલ્મીકી પંચાયતના પ્રમુખ શ્રી. તો એનો અનુભવ સાંભળી, એની કાર્યશૈલી સાંભળી અને આપને કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બને ત્યાં સુધી શેર કરો અને સો ટકા કોમેન્ટ કરો એવી વાલ્મીકી એક ભાઈ તરીકે વિનંતી. નમસ્કાર.